જાઓ ભાઈ, મેડમ અમારે થોડાક ધોળા વાળ છે, તો કે તમને કાળા વાળ કરી દો, લાવો.
થોડાક વાળ નથી, કાળા વાળ કરતા ધોળા વાળ વધારે દેખાય છે.
તો ના ના, ખોટી વાત છે, તમે બધા બ્લોગ જોતા જઈશો.
અને આ વખતે મેં કીધું નતું મહેંદી કરવી છે. આ વખતે તેમના ભાણીબાનો બર્થડે છે ને એટલે હાથે લઈને આવ્યા છે, નકર તો દર વખતે મારે કેવું પડે કાંઈક બહાર જવાનું હોય ને તો એમ કેવું પડે કે આ છાપરું ધોળું છે એને કાળું કરવું છે તમારે.
છાપરું થોડું કહેવાય, વાળ કહેવાય.
છાપરું જ કહેવાય.
ધોળા વાળ તો થાય ગરમીના અત્યારે.
હા, તો આ વખતે તો એમની હાથે લઈને આવ્યા છે ફ્રેન્ડ્સ, એમ કેમ કે એના ભાણીનો બર્થડે છે.
હા,
એ વગર એ તું તો ટસકે પાણી જઈ દિનાર ધમકે તો લો.
તો હર હર મહાદેવ. આપણે નાહી ધોઈને અત્યારે કમ્પ્લીટ થઈ ગયા છીએ સાઈડ ઉપર જવા માટે અને ચા પાણી નાસ્તો કરશું. અમારા હંસભાઈ તો જો હજી હુતા જ છે. કેમ અનુ, હું તો છો ને હજી? હવે હંસભાઈને ઊંઘ આવે છે, કેમ કે લાઇટ સવારના પાંચ વાગ્યાની વી ગઈ છે, એટલે કંઈ ઊંઘ આવી નથી હંસભાઈને સરખી. તો આપણે જો ભાઈ મહેંદી બેંદી મેકીને કમ્પ્લીટ થઈ ગયા છે, કેમ કે આજે છે ભાણીબાનો બર્થડે. તો ચલો ચા નાસ્તો કરવા.
ચા ઠરી ગઈ મારી.
જો મારા મેડમને ચાય ઠરી ગઈ. Good morning, good morning.
ઠારીને જો પણ ઠારીને મૂકીશ. Good morning Mahadev. તો હું ને અંશ તૈયાર થઈ ગયા છીએ અને બધું કામ પણ થઈ ગયું છે. તો મારા નણંદના ઘરે આજે હું જઉં છું, કારણ કે આજે મારા ભાણીબાનો બર્થડે છે અને રાતે કથા પણ છે અને બર્થડે પણ સેલિબ્રેટ કરવાનો છે. તો અમે બધા ત્યાં જઈએ છીએ. તો હું આવી ગઈ છું હેતુના ઘરે. તો આજે બર્થડે છે, મારી ઢીંગલીનો બર્થડે છે. Happy birthday, happy birthday કરતા, happy birthday. ડિસ્કો કરતા, ડિસ્કો કરતા, દિન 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 મોટું બગાડતો કરતા કરતા. શેડો કેમ આવે? શેડો કેમ આવે? ક્યાં? દીકર દીકર, ઉ વાળ હાથમાં આવી જશે. તો ભાણીબા અત્યારે અમારે ડિસ્કો કરે છે. ડિસ્કો કરતો? હા, ભલે ભલે, એ ભલે ભલે, એ ભલે ભલે, ભલે ભલે, એ ભલે ભલે. ઢીંગી ચીકા ઢીંગી ચીકા ઢીંગી ચીકા. તો જ નથી દીકો.
બસ કુવા નથી તો તારા ગુરુને કહેજે સાહેબ હો. ઓલો રવો સાફ કરવાનું બાકી.
તો આપણે હવે ભાણીબાના બર્થડે માટે જવા તૈયાર થઈ ગયા છીએ અને અમારા હંસભાઈ તૈયાર થઈ ગયા છે. હાય કે હાય હાય. હજી ઓલા મેડમ તૈયાર નથી થયા. ચલો આપણે જોઈએ મેડમ શું કરે છે. મેડમ કેટલીક વાર છે?
બસ તૈયાર જ છું.
હા તો હાલો ને, ચલો ને, જવું છે પછી મોડું થશે. સાત તો વાગ્યા.
હે?
હા.
સાત વાગી ગયા?
હા.
હે?
હા.
સાત વાગી ગયા?
હા.
હે?
હા.
સાત વાગી ગયા?
હા.
પાંચ વાગે આવીને તો હજી તો અડધી કલાકમાં
હા તો બે કલાક, આ બે કલાક તૈયાર થતા થઈ તમારે કેટલી? બે કલાક.
બે કલાક કઈ નથી થઈ. પાંચ વાગે હું આવી, સાડા પાંચ થયા છે.
હા, સાત વાગ્યા ઘડિયાળમાં.
તો તમારે ઘડિયાળ આગળ દોડતી હશે.
અમારી ઘડિયાળ આગળ નથી દોડતી, તમે બહુ પાછળ દોડો છો.
એવું છે.
તો તૈયાર થતા બહુ ટાઈમ લાગે એટલે થોડુંક વહેલા તૈયાર થાવ. તો ચલો હાલો હવે.
ના ના, હાય. હું તો તૈયાર થઈ ગઈ છું, પણ અંશ ઘડીક ઘડે કપડાં બદલે છે. ઘડીક કહે છે આ પહેરવું છે, ઘડીક કહે છે આ પહેરવું છે, તો એના કપડાં હું હવે
આજ તો મેડમે સાડી પહેરી છે ફર્સ્ટ ટાઈમ, કેટલા ટાઈમ પછી.
હે હમ
ફાઇનલી મેડમ તૈયાર થઈ ગયા છે અને હવે અમે નીકળીએ છીએ. કેમ મેડમ જવાનું છે ને કે હજી
હમ તૈયાર થઈ ગયા છીએ અને હમણાં નીતિન કહેતા હતા સાત વાગ્યા છે, તો જુઓ કેટલા વાગ્યા છે.
એમાં ન સીધું દેખાય, સાડા નવ દેખાડે છે એમાં મેડમને.
ના, એમાં સાડા નવ નથી દેખાતા, સાડા છ દેખાડે છે.
સાડા છ. તમે થોડુંક તો કેવું પડે, નકર બધા બૈરા શું છે તૈયાર હટ દઈ ન થાય એટલે કેવું.
હાલો.
હવે પંખો કરી નાખો.
હા હવે પંખો કરી નાખો.
ના, હું આપું છું, તારા હાથ નથી અડાડવો, બધું બગડશે.
હાલે હાલે.
બહાર આવતી રે.
હાલે.
એ તો જો લાઈટ.
આઈ કર, આઈ કર, આઈ કર, આઈ કર.
હાલો. હા, પાંચ જ મિનિટ, પાંચ જ મિનિટ.
હાય ઢીંગુ, ઇધર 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 ઇધર. હા, અહીંયા જો, અહીંયા ઢીંગુ ઢીંગુ.
ધીમોને જોઈ તો પડે ને અમારે.
હેતુ, અહીંયા અહીંયા.
બસ બસ, હાલો.
જો ઈંગલો મોટો છે. પકડી રાખો હવે, બસ. એ તો કરતા મોટું છે.
તો અમે ફાઇનલી અત્યારે જમવા આવી ગયા છીએ. વાગ્યા છે સાડા આઠ જેવું આસપાસ થયું છે. કેમ મેડમ?
જોઈ જ લઉં.
જોવો તમે પાછા મેડમ કહેશે, પાછા મેડમ કહેશે કે એટલો બધો ટાઈમ થયો નથી હજુ તો કાંઈ.
હા, સાડા આઠમાં વાર.
તો ચલો હવે અત્યારે જ્યાં birthday party ની હવે તૈયારી થઈ ગઈ છે. અમારા મેડમને ભૂખ બહુ લાગી છે તો અત્યારે ધીમે ધીમે હાલે છે. હમણાં ઉતાવળા હાલતા હતા. અમારા ભાણીબા પોગી ગયા છે કેક કટિંગ કરવા. અને મેડમને બહુ ઉતાવળ છે. બધા મહેમાન આવી ગયા છે. અમારા ભાણોભાઈ આવી ગયા છે અહીંયા. હવે
ઇધર દેખ.
આવડી આ કેક છે એ ડાયરેક્ટ મુંબઈથી પાર્સલ થઈને અહીંયા આવી છે મારા હેતુ ભાણીબા માટે.
હાલો હાલો, હવે વાઈટ બાઈટ લગાડો. હાલો હાલો,
હવે મજા આવી મેડમને. કપડાં, હા
કપડા નહોતા એ ગમતા એને, ઈ તો તે ફોટો પડાઈ ગયા તોય ઘડીક તો આમ
ગરમી છે.
લે બેટા, આમ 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 અહીંયા જો, અહીંયા.
આમ મંડી કરે. બસ હવે એને નથી બહુ ખવડાવી.
કાંઈ ન થાય, દાબો.
હેતવી બોલ જા, ગુજરાતી થાળી છે ને અહીંયા જમવા આવ્યા છીએ. હા, વછરાજ લઈ લે.
તમને લઈને
આ મારો ગુંડો છે, મેન વિલન છે.
મેન વિલન.
આ મારો ભાઈ ક્રિકેટર છે હિતેશભાઈ દેથળિયા, મેન ઓપનર.
હા, મેન વિલન તારો એમ કે ને.
અમારા પ્રજાપતિમાં જે ક્રિકેટ ટુર્નામેન્ટ રમાય એમાં મેઇન ઓપનર છે અમારા ભાઈ. આ હોય તો તમારે ક્રિકેટમાં મજા આવે, નકર નો મજા આવે એવું છે.
ઊભી થઈ જા, ઊભી થઈ જા દીકરો. બસ બસ.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Hetvi, happy birthday to you.
તો ચલો હવે જમવા જઈએ છીએ. શું શું છે આઈટમ આપણે જોઈએ. મેડમને બહુ જ ભૂખ લાગી છે. હા મેડમ, બહુ ભૂખ લાગી છે?
ભૂખ તો લાગે ને, રોજ આઠ વાગે જમતા હોય, આજે કેટલા વાગે? જો નવ વાગે.
નવ વાગ્યા, તો થોડીક ભૂખ લાગે તો બહાર નીકળે એટલે થોડુંક એડજસ્ટમેન્ટ કરવું પડે.
પૂછી છે, ઢોળાય છે.
તો અમે ફાઇનલી જમવા બેસી ગયા છીએ બધા. આ છે મારું નાનું અમથું ફેમિલી. ઓલી સાઈડ છે મારા મમ્મી છે. આ મેડમને તમે ઓળખો જ છો, અમને ઓળખો છો. આ છે મારા રીચા મેડમ આપણે. આ છે મારા મોટા ભાભી, નાનું લાડો, એ લાડો આમ કર. મારા મોટા ભાઈ વસ્તુ લેવા ગયા છે. જમવામાં છે જો ભાઈ, રસ છે, કેક છે અમારા ભાણીબાની,
રસ, મંચુરિયન, પિઝા,
શાક છે પંજાબી.
પિઝા છે જો.
જો અમારા રીચા મેડમ શું છે?
પિઝા.
પિઝા છે. જો અમારા રીચા મેડમને પિઝા બહુ ભાવે. પિઝા ભાવે ને બેટા? અમારા મેડમને પિઝા બહુ ભાવે છે. પછી આ
પાણી પણ પીવું.
ફર્સ્ટ ટાઈમ ફર્સ્ટ ટાઈમ આ ગાંઠિયા અને કાજુનું શાક છે. તમારા મોટા ભાઈ પાણીપુરી લઈને આવે છે.
પાણી પાણી.
અમારું ઉતારજો ભાઈ, ક્યારેક તારા વિડીયોમાં અમે આવી જઈએ.
હા હા, આવી ગયા ને, આવી ગયા ને. અમારા છે મુન્ના શેઠ.
પાણી આપો.
પપ્પા video ઉતારે એટલી જ વાત છે, બેહાડવાનું.
શું છે તારે બેટા?
પાણી પીવું.
પાણી આમાં અહીંયા છે, હમણાં આપે. મેડમ તો પાણીપુરીના ડીશ પકડી આવ્યા છે.
તમારે હાટું લાવી.
લો, મારે હું કોઈ દી પાણીપુરી ખાતો નથી.
હું રસ લાવી.
મેડમ લેવા જાવ રસ ને પાણીપુરી ને, ન મજા આવી.
અશોકભાઈ કેમ બે
હવે ઊભો થા, ઊભો થા, બહુ ન હોય પછી કઈક લિમિટ હોય, લિમિટ હોય, લિમિટ.
તારી ભાણીને રાખતો તો એટલે છેલ્લો રહ્યો. તારી ભાણીને તે રાખ્યો નહીં.
ઓલો વાટકો બાકી છે ને એ આપી દે.
અહીંયા જો બધાએ જમી લીધું, હજી તું જમે જ છો. કઈક લિમિટ રાખ, લિમિટ, માપમાં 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 માપમાં.
મા મામો પેલો બેહી ગયો મામો. ભાણી ત્યારે રો આવડી તને.
તો હવે અમે ઘરે આવી ગયા છીએ અને હવે કથા ચાલુ થઈ ગઈ છે. કથામાં ચાલે છે અત્યારે પૂજા. તો ચલો.
જેણે જેણે આ વ્રત આ પૃથ્વી ઉપર કર્યું તે તમે સાંભળો કે છે. એક દિવસ અગ્રમ બ્રહ્મ વિષ્ણુ દેવા પશ્યેમાક્ષમિત્રઃ. લગ્ન પછી હંમેશા બૈરાઓને ડાબા હાથે રક્ષાસૂત્ર બંધાય. હા, એટલે બધા ડાબા હાથે જ બાંધવાની.
હા, કથામાં ડાબા હાથે જ બાંધે.
કથામાં નહીં, લગ્ન થઈ ગયા તમે જમણો હાથ, લગ્નને કેટલા વર્ષ થયા તમારે? દસ વર્ષ પહેલા તમે જમણો હાથ લગ્ન મંડપની અંદર કોને આપી દીધો? હસ્તમેલાપ થઈ ગયો ને ત્યારે એને આપી દીધો ને. હવે આમાં શું છે કે આ પહેલેથી આ બધા એક એવી ઓલી પાડી દીધી છે ને કે
જમણો હાથ, બધા કામમાં જમણો હાથ પેલા.
પણ પુરુષને હોય જમણા હાથે.
બરોબર, એટલે હા, પછી તપેલી લઈ લો એક બાજુ.
રાધે રાધે કરો, રાધે રાધે. હા, રાધે રાધે. હા, પણ મને રાધે રાધે આવડે છે જો. ભાઈ, મોઢું બગાડો તો આ ફ્રેન્ડ્સને મોઢું બગાડજો તો બેન, મોઢું બગાડતો આમ કરતો જોતો લાડુ. ગુસ્સે થયા મારા ભાણી બા.
ચલો હવે પ્રસાદી સુધારવાની છે, તો પ્રસાદી સુધારવા માટે બેસી જઈએ. અને હવે મારે અહીંયા કથા હોય એટલે પ્રસાદી તો હોય જ તે કથામાં. કથા પ્રસાદી વગર તો નકામી હોય. તો ચલો જોઈએ આપણે પ્રસાદીમાં શું શું છે અને તમને દેખાડીએ કે અમારા ગુજરાતમાં જો પ્રસાદી હોય તો કઈ રીતની હોય.
બંને સસરોને જમાઈ નૌકામાં બેસીને થોડી દૂર ગયા એટલે વાહનને કિનારે લગાવી છે. શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણ નમોસ્તુતે નારાયણ.
તો ફાઇનલી હવે કથા થઈ ગઈ છે પૂરી. વાગ્યા છે લગભગ બારથી સાડા બાર થયા હશે. અને હવે જો પ્રસાદી વેચવા માટે બધા લાઇનમાં બેસી ગયા છીએ. તો ચલો હવે પછી ઘરે જઈને તમને મળીએ. તો અત્યારે બ્લોગને અહીંયા જ પૂરો કરીએ છીએ. તો હર હર મહાદેવ.
Mahadev, good morning. કાલ રાતે અમે મોડા આવ્યા હતા, લગભગ એકથી દોઢ વાગી ગયો હશે, એટલે વિડીયોને એન્ડ આપતા રહી ગયું હતું. તો અમારો video તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હર હર મહાદેવ.
મહાદેવ.
લાઈક તો જરૂર કરજો.